નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના બીજા સત્રનું ત્રીજું યુનિટ, નામ છે આહ ઉહ આઉચ. આ યુનિટની આજે આપણે નવમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 8 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 9. એક્ટિવિટી નંબર 9 શું કહે છે કે "Read the following sentences", એટલે કે નીચેના વાક્યોને વાંચો. "They suggest some situation." તેઓ કોઈક સિચ્યુએશન જે છે દર્શાવી રહ્યા છે, તેઓ કોઈક પરિસ્થિતિ દર્શાવી રહ્યા છે. "Write appropriate expressions for them", કે એમની માટે જે છે યોગ્ય હાવભાવ, યોગ્ય એક્સપ્રેશન જે છે મૂકવાના છે. Expressions are given in the black below, કે ઇન the block, આ બ્લોક, એક બ્લોકની અંદર, એક કૌંસની અંદર જે છે તમને એક્સપ્રેશન આપેલા છે. તો પેલા એક્સપ્રેશન જોઈ લઈએ, કયા કયા એક્સપ્રેશન છે કે "I need water badly." મારે પાણી જોઈએ છે, બહુ જ ઝડપથી મારે પાણી જોઈએ છે, મને બહુ તરસ લાગી છે. "Nice to meet you." તમને મળીને આનંદ થયો. "Wow, I can't believe it." વાહ, મને વિશ્વાસ નથી થતો. "Best of luck." પછી કહે છે "I am sorry, pardon?" કે માફ કરજો, ફરી વાર બોલો ને એમ, પાર્ડન. અલ્લાસ, અરે રે. યપ્પી યપ્પી, ખુશ થઈ ગયા. How wonderful, અદ્ભુત. આવું છે એટલે કોક આમ ચીટીઓ ભરે કે કંઈક વાગ્યું હોય ને અથવા પિન વાગી જાય હાથમાં ત્યારે આવું થઈ જાય. હિપ હિપ હુર્રે, કોઈ વસ્તુ જીત્યા હોય ત્યારે આવું જે છે બોલવામાં આવે છે. તો આ બધા પ્રકારના એક્સપ્રેશન આપણને આપેલા છે, જેને આપણે વાક્યની સામે મૂકવાના છે. તો ચાલો કરીએ શરૂઆત. પેલું છે, You are talking with your friend and your mobile phone rings, કે તમે તમારા મિત્ર સાથે વાત કરી રહ્યા છો પણ તમારા ફોનમાં રિંગ વાગે છે, એટલે કોઈનો ફોન આવે છે, વાત ચાલુ છે એકચ્યુઅલી અને ફોનમાં રિંગ આવે છે, તો આપણે શું કહેવું પડશે? "I am sorry, થોડીક વાર વાત કરી લો" એમ. તો શું આવશે જવાબ? "I am sorry." પછી છે, You win the prize. તમે કોઈ પ્રાઇઝ જીતી જાઓ છો, તમે કોઈ ઇનામ જીતી જાઓ છો, તો હું કહેશો? "Wow, I can't believe it." કે વાહ, મને તો વિશ્વાસ નથી થતો. પછી You can't understand what your friend is saying, કે તમારો મિત્ર શું બોલી રહ્યો છે તમને સમજાતું નથી, બરોબર? એ હું બોલ્યો તમને ન સમજાય તો તમે શું કહેશો? આમ ફરી વાર બોલતો એમ, તમે શું કહેશો? પાર્ડન. બરોબર? આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ.
આગળ આપણને ચોથું કહે છે કે your father introduce you to his friend, કે તમારા પપ્પા તમને તેના મિત્રથી, તમારા પપ્પા તમને તમારા પપ્પાના મિત્રથી, એટલે કે એના મિત્રથી જે છે ઇન્ટ્રોડ્યુસ કરાવે છે, એનો પરિચય કરાવે છે. You shake hands with him. તમે એની સાથે હાથ મિલાવો છો, શેક હેન્ડ કરો છો, તો તમે શું કહેશો? Nice to meet you. તમને મળીને આનંદ થયો. પછી your sister is leaving for school to take part in the debate, કે તમારી બહેન જે છે એ સ્કૂલે જઈ રહી છે, શું કામ? કે ડિબેટ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે, બરોબર? તો ભાઈ સર, કોઈ કોમ્પિટિશનમાં ભાગ લેતા હોય તો આપણે શું કહેવાય? બેસ્ટ ઓફ લક જ કહેવાય ને. પછી છે you are thirsty. તમને તરસ લાગી છે. What will you tell your mother? તમે તમારા મમ્મીને શું કહેશો? તો શું કહેશો? મમ્મી, બહુ તરસ લાગી છે એવું કહેશો ને? I need water badly, બરોબર? સાતમું છે your naughty friend is pinching you. તમારો રમતિયાળ મિત્ર, નોટી ફ્રેન્ડ એટલે થાય મસ્તીખોર ફ્રેન્ડ જે છે એ તમને આમ આમ હળી કરે છે, આમ પિંચ કરે છે, તો શું કહેશો? આઉચ. આમ દુખે તો ખરા ને, આમ ભલે ને આમ નાનો ચીટિયો ભર્યો હોય તોય. You heard that India has lost the cricket match. તમે એવું સાંભળો છો કે ઇન્ડિયા જે છે મેચ હારી ગઈ. સર, મેચની વાત ન કરો, વર્લ્ડ કપ ફાઇનલ યાદ આવી જાય છે, દુઃખ થાય, અલાસ. પછી you see the Taj Mahal, કે તમે તાજમહેલને જોવો છો તો અદ્ભુત હોય છે, how wonderful. અને દસમું કહે છે your school wins the trophy. તમારી સ્કૂલ જે છે એ ટ્રોફી જીતી જાય છે, તો યસ, અને હેપી હુર્રે થી આપણે ઉત્સાહ સાથે જે છે આપણે સંબોધન કરીશું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ 8 યુનિટ નંબર 3ની એક યુનિટ એક્ટિવિટી નંબર 9. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની 10મી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.